રસ્તાની અંદર રસ્તો ઉબડ ખાબડ આવે તો ધ્યાનમાં લેતા નથી, વચ્ચે આમ પર્વત આવે તો પર્વતના આમ બે ભાગ કરી અને રામની સેના, વાનર સેના લંકા તરફ દોડી છે. આ બાજુ આજ્ઞા થતા અનેક રાક્ષસો હાથમાં અનેક પ્રકારના અસ્ત્રો શસ્ત્રો, બે ધારી તલવાર, શૂળ ધારણ કરી કરી અને મહેલની કટારી ઉપર ચડી ગયા છે. આ બાજુ રામની વિશાળ સેના આવે, આ બાજુ રાવણની સેના, અને બંને એકદમ સામ સામે આવી ગઈ છે. વાનરો કૂદકા લગાવી લગાવીને અટારી ઉપર ચડવા લાગ્યા છે, રાક્ષસોને પકડીને મારવા લાગ્યા છે અને રામનું નામ બોલાવવા લાગ્યા છે. ભયંકર યુદ્ધ લંકાની અંદર છેડાઈ ગયું. અટારી ઉપર ચડે, રાક્ષસોને પકડીને નીચે ફેંકે, પણ સામે રાવણની સેના પણ એટલી જ ભયંકર ભયંકર યુદ્ધ થાય. વાનરો બધા ભાગવા લાગ્યા અને ત્યારે રાવણે કહ્યું કે કોઈ ભાગશો તો હું તમને મારી આ બે ધારી તલવારથી મારી નાખીશ. અત્યાર સુધી મારું ખાધું અને હવે લડવાનું છે, ભાગો છો. રાક્ષસો ફરીવાર યુદ્ધના મેદાનમાં આવ્યા, ભયંકર યુદ્ધ. અને રાક્ષસોને થયું કે હવે પ્રાણનો કોઈ મોહ નથી, પ્રાણનો લોભ છોડીને રાક્ષસો લડવા લાગ્યા. થોડી વાર તો વાનર સેના આમ રમણ ભમણ થઈ ગઈ અને શિવજી બોલ્યા કે હે સતી, હે સતી, ભલે અત્યારે રાક્ષસો આગળ છે, પણ આગળ જતા તો રામની સેના જ વિજય થવાની છે. અને ભાઈ ભયંકર યુદ્ધ, મારો કાપો. અને આ બાજુ ભગવાનની વાનર સેના પ્રભુ રામનો જય જયકાર કરે, લખનનો જય જયકાર કરે, સુગ્રીવનો જય જયકાર કરે અને મહાભયંકર યુદ્ધ લંકાના મેદાનમાં મરી જ જવાનું છે આવું વિચારીને રાક્ષસો લડવા લાગ્યા. વાનર સેના અસ્ત થવા લાગી ત્યારે વાનરો બોલ્યા કે હનુમાનજી ક્યાં છે, વીર અંગદ ક્યાં છે, હે હનુમાન, હે અંગદ. અને ત્યાં તો શ્રી હનુમાનજી લંકાના દક્ષિણ દરવાજો જે હતો એના ઉપર હનુમાન દાદા આમ ગજા લઈ અને આમ શિખરોને મારે, અનેક રાક્ષસોને મારે. અંગદે જોયું હનુમાન ક્યાં, એ લુણસરિયા વાળા હનુમાન ક્યાં?
અને અંગદ જોયું કે દાદા અહીંયા છે અને તરત અંગદ ગયો કૂદકો લગાવીને શ્રી હનુમાનજી સાથે. હવે હનુમાનજી અને અંગદ બે થયા. આમ શિખરોને પાડે, અનેક રાક્ષસોને આમ પકડે, માથું કાપે અને રાવણની પાસે ફેંકે. જેમ દહીં ભરેલું દોણું ફોડી નાખે એમ હનુમાનજી અને અંગદ રાક્ષસોના માથા વાઢે. હનુમાનજી અને અંગદ રાવણના મહેલ ઉપર ચડ્યા અને આમ કળશ તોડી નાખ્યો. મેઘનાથ રાવણ પુત્ર ઇન્દ્રજીત, જેને ઇન્દ્રને જીત્યો એટલો તાકાતવાળો ઇન્દ્રજીત સામે આવ્યો. શ્રી હનુમાનજી એક જ પર્વત ઉપાડીને આમ ફેંક્યો. મેઘનાથનો રથ ચૂરે ચૂરા થઈ ગયો. મેઘનાથ આમ ક્યાંય ફંગોળાઈ ગયો. બીજો સારથી આવી રથમાં નાખીને લઈ ગયો. હનુમાને જોયું કે હવે બરાબર છે. આમ સાંજ થવા લાગી અને સાંજના નિયમ પ્રમાણે યુદ્ધ પૂર્ણ થવાનું હોય આવું વિચારી શ્રી હનુમાનજી અને અંગદજી પ્રભુ રામ જ્યાં હતા ત્યાં તરફ ગયા. પણ વાનર સેના લડી રહી છે. એને જોયું કે હનુમાનજી અને અંગદ ગયા એટલે પ્રભુની સેના પણ પાછળ પાછળ જવા લાગી. બરાબર ત્યારે સાંજનો સમય થયો, પ્રદોષ કાળ. અને આપણે ત્યાં કહેવાય છે કે પ્રદોષ કાળની અંદર રાક્ષસો હોય આમ બેઠા થાય, અતિશય તાકાતવાળા બને. અને એ રાક્ષસો બળવાન બન્યા અને વાનર સેના રામ તરફ જતી એની પાછળથી હુમલો કર્યો. અનેક રાક્ષસોએ અનેક માયાઓ કરી. આમ આકાશમાંથી પથ્થરો વરસે, લોહીની વર્ષા થાય, અંધકાર છવાઈ ગયો. વાનર સેના વિચારવા કે આ શું થયું? વાનર સેના બોલવા કે હે હનુમાન, હે રામ, રક્ષા કરો. રામે જાણ્યું અને એક જ બાણ છોડ્યું, માયા સમાપ્ત. હનુમાનજી અને અંગદ ફરી પરત આવ્યા. રાક્ષસો પર વરસવા લાગ્યા છે. રાક્ષસો ભાગ્યા છે, પણ હનુમાનજી અને અંગદ આમ પકડે, આમ પછાડે, અમુકને પકડી અને સમુદ્રમાં ફેંકે. સમુદ્રના જીવ ખાવા લાગ્યા. રાક્ષસો ભાગતા લંકામાં ગયા અને પ્રથમ દિવસનું યુદ્ધ પૂર્ણ થયું.
સાંજ થઈ, થાકેલી રામની સેના જ્યારે આમ પ્રભુના આમ દર્શન કર્યા, પ્રભુના દર્શન કર્યા અને બધો પરિશ્રમ, બધો થાક ભૂલાઈ ગયો. સુબેલ પર્વત ઉપર બધા બેઠા. આ બાજુ લંકામાં રાવણે પોતાના મંત્રીઓને બોલાવીને કહ્યું, શું થયું પ્રથમ દિવસે? મંત્રીઓ કહેવા લાગ્યા કે આજના ભયંકર યુદ્ધમાં મંગલદાસ સાહેબને પરસેવો વળી ગયો તો એવું ભયંકર યુદ્ધ થયું ને એમાં આપણા અનેક રાક્ષસો મરાયા છે. અતિકાય, નરભક્ષ, આવા જે મહાન મહાન આપણા યોદ્ધા હતા એ મરાણા છે. સાંભળી અને આમ રાવણને આમ દુઃખ થયું, આમ નિરાશ થયો, ગભરાવા લાગ્યો. બરાબર તે જ સમયે રાવણ પુત્ર મેઘનાથ આવ્યો અને કહેવા લાગ્યો, પિતાશ્રી તમે ચિંતા ન કરો, આ તમારો પુત્ર મેઘનાથ હજી જીવિત છે. પિતાજી, સવારમાં હું યુદ્ધના મેદાનમાં જઈશ, હું યુદ્ધના મેદાનમાં જઈશ એવું જ્યારે મેઘનાથે કહ્યું અને ત્યારે રાવણને આમ સંતોષ થયો. પોતાના પુત્રને આમ વાલ કરવા લાગ્યો રાવણ. નક્કી થયું સવારે યુદ્ધના મેદાનમાં મેઘનાથ જશે. સવાર થયું છે, આ બાજુ રામની સેના દોડતી આવે, લંકાના મહેલો ઉપર ચડે, અનેક રાક્ષસો સામેથી આવ્યા અને યુદ્ધ ચાલુ થયું છે. અને મેઘનાથ અભિમાન કરી પોતાનો માયાવી રથ ઉપર સવાર થયો.
યુદ્ધ કરવા એ મહા અભિમાની મેઘનાથ ચાલ્યો, આકાશ માર્ગે જઈ રહ્યો છે અને બરાબર યુદ્ધના મેદાનમાં જઈ અને મેઘનાથ બોલ્યો, ક્યાં છે તે બે શ્રેષ્ઠ ધનુર્ધર? કારણ કે મેઘનાથ પણ જાણતો કે પ્રભુ રામ અને લખન શ્રેષ્ઠ ધનુર્ધર છે. ક્યાં છે તે? ક્યાં છે જે પોતાના ભાઈને છોડીને જતા રહ્યા તે વિભીષણ? ક્યાં છે હનુમાનજી અને અંગદ? આજે હું બધા સામે હઠપૂર્વક લડીશ. નામ અભિમાન કરતો બોલવા લાગ્યો. જોઈ અને શ્રી હનુમાનજી મેઘનાથની સામે દોડ્યા અને મેઘનાથ અને હનુમાનજીનું ભયંકર યુદ્ધ થવા લાગ્યું. હનુમાનજી એક વિશાળ પર્વત ફેંક્યો, પણ મેઘનાથ શ્રી હનુમાનજીનું બળ જાણતો, વિચાર્યું આની હારે યુદ્ધ ન કરાય. અને વિચારી અને મેઘનાથ માયા કરી આગળ ગયો. આકાશમાંથી અનેક પ્રકારની વર્ષા થવા લાગી છે, કારણ કે મેઘનાથ માયાવી હતો. લોહીની વર્ષા થાય, પાશની વર્ષા થાય, વાળની વર્ષા થાય, ઘણી વાર થાય કે પથ્થરો વરસવા લાગે, ઘણી વાર થાય કે ડમરી ઉડવા લાગે. વાનરો એકબીજાને જોઈ શકતા નથી, કોની સાથે યુદ્ધ કરવું? આવું ભયંકર યુદ્ધ. વાનરો ગભરાયા છે. ત્યારે આમ પ્રભુએ આમ જરીક લખનજી સામે આમ જોયું અને બાપા ઈશારાથી વાત થઈ પ્રભુ અને લખનની. આહા! અને સુમિત્રા નંદન શ્રી લક્ષ્મણજી આમ ઊભા થયા, પણ આમ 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 શરીર કંપવા લાગ્યું છે. શ્રી લક્ષ્મણજીનો ગોર વર્ણ પણ આજે આમ આમ લાલચ પડતો લાગે છે. આમ બરાબર જટા કરી કમરપટો બાંધ્યો, ધનુષ તૈયાર કર્યું, લક્ષ્મણજી ઊભા થયા. યુદ્ધના મેદાનમાં મેઘનાથની સામે શ્રી લખનજી.
અને આ બાજુથી રાવણનો પુત્ર મહાબલવાન આમ તીર ચલાવે અને આ બાજુ લખનજી આમ તીર ફેંકે. ભયંકર યુદ્ધ, પણ એકેય એકબીજાને જીતી શકતા નથી. બંને બળવાન, એક ઉપર રામનો પ્રતાપ અને એક ઉપર એની માયાવી શક્તિનો પ્રતાપ, બે લડી રહ્યા છે. ઘણું ભયંકર યુદ્ધ થયું. ત્યારે લખનજીએ ક્રોધ કરી અને આમ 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 બાણ ખેંચીને માર્યું અને બાણ વાગતા જ મેઘનાથનો રથ ચૂરે ચૂરા થઈ ગયો, સારથી મરી ગયો. અને મેઘનાથે જોયું કે હવે તો મારા ઉપર પ્રાણ સંકટ આવ્યું છે, હવે હું ગયો, હવે મારું પ્રાણ નહીં બચે, આવું વિચારી અને મેઘનાથે પોતાના ભાથામાં રહેલી શક્તિ, વીર ઘાતીની શક્તિ આમ કાઢી ધનુષ ઉપર સંધાન કરી અને લખનજી ઉપર આમ ખેંચી મારી અને લખનને છાતીમાં લાગતા શ્રી લખનજી મૂર્છિત થયા અને રણ મેદાનમાં ઢળી પડ્યા. મેઘનાથે જોયું લખનજી મૂર્છિત થયા, પણ આમ લખન આમ આમ ઉપાડવા માટે આમ મથે કે હું આને આમ લઈને વયો જાઉં, પણ એને ક્યાં ખબર હતી કે આ તો શેષનો અવતાર, ઉપાડવા મથે ઉપડતા નથી. અને